નમસ્કાર. આજે આપણે પીટર લિંચ વિશે વાત કરવાના છીએ. રોકાણ જગતમાં અમ, એમનું નામ બહુ મોટું છે. એમનું એક પ્રખ્યાત પુસ્તક છે, One Up on Wall Street. એના પર આધારિત એક સમીક્ષામાંથી આપણે કેટલીક મુખ્ય વાતો સમજવાની કોશિશ કરીશું. વિચાર કરો, શું એવું બને કે આપણે રોજ જે ખરીદી કરીએ કે ઓફિસમાં જે જોઈએ છે, બસ એમાંથી જ કોઈ મોટી ઇન્વેસ્ટમેન્ટની તક મળી જાય? પીટર લિંચનો આ જ તો મેઇન આઈડિયા હતો. એમણે વર્ષો સુધી ફિડેલિટી મજેલન ફંડ સંભાળ્યું. બહુ મોટું ફંડ છે અને ખબર છે, સત્તર તેર વર્ષ સુધી એવરેજ લગભગ ઓગણત્રીસ ટકા જેટલું રિટર્ન દર વર્ષે. આ તો ખરેખર અમ, અસાધારણ કહેવાય. તો આજની આપણી વાતચીતનો હેતુ એ જ છે કે આ પુસ્તકની પાછળ જે વિચાર છે, જે ફિલોસોફી છે, એને જરા ઊંડાણથી સમજીએ. ખાસ કરીને જે લોકો રોકાણ માટે કોઈક પ્રેક્ટિકલ રસ્તો શોધી રહ્યા છે, એમના માટે આ બહુ કામનું છે. ચાલો, તો આમાં વધુ ઊંડા ઉતરીએ. લિંચનો જે સૌથી જાણીતો પ્રિન્સિપલ છે, તમે જે જાણો છો તેમાં રોકાણ કરો. સાંભળવામાં તો બહુ સિમ્પલ લાગે છે, નહીં? પણ આનો મતલબ શું? કેવી રીતે આપણા રોજબરોજના અનુભવો, આપણી જોબ, શોખ, અરે ખરીદીની આદતો પણ Investment માટે આટલી વેલ્યુએબલ બની શકે?
હા, અહીંયા જ રસપ્રદ વાત છે. લિંચનું માનવું હતું કે જે સામાન્ય માણસ છે એની પાસે ઘણીવાર વોલ સ્ટ્રીટના મોટા મોટા એક્સપર્ટ્સ કરતાં પણ એક અલગ અને ક્યારેક તો વધુ સાચી સમજ હોય છે.
ઓહ, કેવી રીતે?
જુઓ, જ્યારે કોઈ પ્રોડક્ટ અચાનક બહુ ચાલવા માંડે કે કોઈ દુકાનમાં ગ્રાહકોની લાઈનો લાગે, તો એ કંપનીનો કોઈ કર્મચારી હોય કે પછી એનો રેગ્યુલર ગ્રાહક હોય, એ આ બદલાવને મોટાભાગના એનાલિસ્ટ કરતાં વહેલો પકડી પાડે છે.
હા, એ વાત તો સાચી છે.
આ જ એમનો પર્સનલ અનુભવ, એમનું અવલોકન, એ જ એમની એજ બને છે. એમનો ફાયદો, જે એમને બીજાઓ કરતાં આગળ રાખી શકે.
આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, પણ આને પ્રેક્ટિકલી કેવી રીતે કરવું? લિંચ કહે છે કે આપણે જે બ્રાન્ડ વાપરીએ, જે સ્ટોરમાં જઈએ, જે રેસ્ટોરન્ટ ગમે, એ કંપનીઓ પર ધ્યાન આપો. અને એમણે સમજવામાં સહેલું પડે ને એટલે કંપનીઓને છ અલગ કેટેગરીમાં પણ વહેંચી છે.
હા, બરાબર. જેમ કે સ્લો ગ્રોવર્સ, એટલે કે ધીમે વધતી કંપનીઓ, પછી સ્ટેલવોર્ટ્સ, મજબૂત સ્થિર કંપનીઓ, અને ટર્નઅરાઉન્ડ સ્ટોરીઝ, જે કંપનીઓ મુશ્કેલીમાંથી બહાર આવી રહી છે.
આ કેટેગરી કેમ મહત્વની છે?
કારણ કે દરેક પ્રકારની કંપનીમાં રોકાણ કરવાની રીત અલગ હોય, અપેક્ષાઓ પણ અલગ રાખવી પડે. દાખલા તરીકે, ટર્નઅરાઉન્ડ stocks માં રિસ્ક વધારે હોય છે.
પણ જો સફળ થાય તો?
તો પછી વળતર પણ એવું જ મોટું મળી શકે છે.
બરાબર.
જો આપણે આને થોડું મોટા પિક્ચરમાં જોઈએ તો લિંચ ખાલી શું ખરીદવું એવું નથી કહેતા, પણ કંપનીને તપાસવી કેવી રીતે, એનું મૂલ્યાંકન, એ પણ બહુ સરળ ભાષામાં સમજાવે છે. નફો, દેવું, Growth રેટ, આ બધું સામાન્ય રોકાણકાર પણ સમજી શકે એમ.
હમ
અને સૌથી મોટી વાત ખબર છે? એ પુસ્તકમાં પોતાની ભૂલો પણ સ્વીકારે છે.
ઓ વાહ!
હા, એમણે ક્યાં ખોટા નિર્ણયો લીધા એ પણ લખ્યું છે. આનાથી એમની વિશ્વસનીયતા વધે છે. પણ યાદ રાખજો, આ કોઈ ફોર્મ્યુલા નથી કે રાતોરાત પૈસા બની જાય. આ એક વિચારવાની રીત છે.
પણ અ, અહીં એક અ, સવાલ થાય છે. આજનું માર્કેટ કેટલું કોમ્પ્લેક્સ છે, કેટલી ઝડપથી બદલાય છે, તો શું ખાલી આપણી આસપાસ જોવાથી જ કામ ચાલી જાય? કંપનીનું ઊંડાણપૂર્વક ફાઇનાન્શિયલ એનાલિસિસ ના કરવું પડે?
ના ના, સારો સવાલ છે. લિંચ ક્યારે એવું નથી કહેતા કે ખાલી અવલોકન જ પૂરતું છે. એ ભાર દઈને કહે છે કે એકવાર તમને તમારા અવલોકનથી કોઈ સારી કંપની દેખાય, પછી એનું બેઝિક હોમવર્ક કરવું જ પડે.
પછી?
કંપની પર દેવું કેટલું છે, નફો વધે છે કે નહીં, આ બધું જોવું પડે.
એટલે અવલોકન એ પહેલું પગલું છે.
બિલકુલ, એ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. તમને એક આઈડિયા મળે છે જે કદાચ મોટા ફંડ મેનેજર કે એનાલિસ્ટ ચૂકી ગયા હોય. પણ એ આઈડિયા મળ્યા પછી રિસર્ચ તો કરવું જ પડે. અવલોકન અને રિસર્ચ બંને સાથે જાય.
એ રિસર્ચ જોઈએ, ધીરજ જોઈએ અને આપણી આસપાસ શું ચાલી રહ્યું છે એના પર ધ્યાન આપવું બહુ જ જરૂરી છે. આ એક લાંબા ગાળાનો રસ્તો છે, ધીમે ધીમે સમજી વિચારીને સંપત્તિ બનાવવાનો. જેમને ફટાફટ પૈસા કમાવા છે કે trading કરવું છે એમના માટે કદાચ આ નથી.
બરાબર.
પણ જેઓ લાંબા ગાળે સમજીને રોકાણ કરવા માંગે છે એમના માટે આ વિચારો ખૂબ જ મૂલ્યવાન છે.
અને છેલ્લે, લિંચનો જે મેસેજ છે ને, એ ખરેખર સામાન્ય રોકાણકારને હિંમત આપે છે. એ આપણને યાદ કરાવે છે કે આપણો પોતાનો અનુભવ, આપણી પોતાની સમજ, એ પણ Investment માટે એક મોટું ટૂલ છે. એ સામાન્ય માણસના વ્યૂપોઈન્ટને માન આપે છે અને વિશ્વાસ અપાવે છે કે જો ધ્યાન રાખીએ તો આપણે પણ સફળ થઈ શકીએ.
તો આ વાત પરથી શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. શું આપણે આપણી ખરીદીની ટેવો, આપણી ઓફિસમાં કે આસપાસ જે કંઈ બની રહ્યું છે એનું થોડું વધારે બારીકાઈથી અવલોકન કરીએ તો કદાચ એવી ઇન્વેસ્ટમેન્ટની તકો શોધી શકીએ જે મોટાભાગના નિષ્ણાતોની નજરમાં પણ ના આવી હોય? શું લાગે છે, આના પર વિચારવા જેવું ખરું?